સાહસ કરવું એ યુવાનીનો એક પડકાર હોય છે, પણ સાહસ કરવામાં ઉતાવળ ના કરો. સાહસ કરો પણ ધીર ગંભીરતાથી કરો કે જેથી એમાં ક્યારેય નિષ્ફળ ના જવાય. સાહસ એવી હિંમતથી કરીએ કે એમાં સફળ થવાય, પણ સફળ થવાની ઉતાવળમાં ધીરજ ના ગુમાવશો. જો ધીરજ ગુમાવી બેઠા અને ઉતાવળ કરી દીધી તો ક્યારેક નિષ્ફળ જવાનો પૂરેપૂરો સંભવ હોય છે, અને એ નિષ્ફળતા પછી માણસને હતાશ કરી નાખે છે. એકવાર બે વાર હતાશ આવી જાય ને નિષ્ફળતા, તે હતાશા આપણને એટલા બધા ડિપ્રેશનમાં નાખી દે કે પછી કોઈ પણ સારું કાર્ય હોય તો પણ કરવાની ઈચ્છા ન થાય. કેમ? એક બીક પેસી ગઈ છે. એટલે એ બીકથી બચવા માટે પણ સાહસ કરવાનું ખરું, પણ ધીરજ અને હિંમતભેર કરવાનું કે જેથી ક્યારેય પણ પાછા ના પડાય. પરીક્ષા આપવા જઈએ છીએ, ધીરજ હિંમત બે છે, તૈયારી પણ છે, ત્રીજી પેપર હાથમાં આવે છે, વાંચીએ છીએ, અને તે વખતે પણ ધીરજ ગુમાયા વગર એ પેપરને સાથે લઈને આગળ વધવાનું છે, પરીક્ષા આપવાની છે. એ જે પ્રશ્નો પૂછાય એમાંથી જે પ્રશ્ન આપણને આવડતો હોય, સમજાતો એને પહેલો લખવા માંડો, અને એ લખતા લખતા જ બીજા પ્રશ્નોના ઉકેલ પર જવાબ તમને મળશે. એમ થશે આ તો લખી કઈ, આ તો મને આવડે છે, આ તો હું જાણતો હતો જ, એમ કરીને એ હિંમતપૂર્વક આખું પેપર આપણે લખીને ખૂબ સારી રીતે પાસ થઈ શકીએ છીએ. એટલે સાહસ ખરું, પણ ધીરજ અને હિંમતપૂર્વકનો. જય મહારાજ.